નમસ્કાર મિત્રો, જીવનમાં આશા અને વિશ્વાસ ક્યારેય વ્યર્થ નથી જતા. ફર્ક એટલો જ છે કે આપણે આશા કોની પાસેથી રાખીએ છીએ અને વિશ્વાસ કોની પર કરીએ છીએ. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી પરિવારમાં. આજે આપણે ચર્ચા કરીશું વૃષભ રાશિના જાતકો વિશે. જાણીશું કે 29 ઓગસ્ટ શુક્રવારનો દિવસ વૃષભ રાશિવાળા માટે કેવો રહેશે, આવતા સમયમાં તેમને કયા કયા બદલાવનો સામનો કરવો પડશે અને કઈ કઈ ખુશખબર તેમની રાહ જોઈ રહી છે. તો મિત્રો, વિગતવાર જાણીશું કે આ દિવસે વૃષભ રાશિના જાતકોનું પારિવારિક જીવન કેવું રહેશે, વ્યવસાય ધંધામાં કેવી પ્રગતિ થશે, પ્રેમ જીવનમાં કયા નવા પ્રસંગો આવશે અને આરોગ્યની સ્થિતિ કેવી રહેશે. ચાલો વધુ વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનું સંપૂર્ણ રાશિફળ. જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જોવો. મિત્રો, આજે શુક્રવાર છે અને આ દિવસ માતા લક્ષ્મીને અર્પિત છે, તો કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. મા લક્ષ્મી આપની બધી મનોકામનાઓ પૂર્ણ કરે. વિડિયોને લાઇક કરો અને જો તમે પહેલી વાર અમારા ચેનલ પર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો તથા બેલ આઇકોન પર ઓલ દબાવો, જેથી અમારી દરેક નવી અપડેટ તમને તરત મળી રહે. હવે જાણીએ આજનું પંચાંગ. તારીખ 29 ઓગસ્ટ 2025, શુક્રવાર. તિથિ શુક્લ પક્ષની છઠ્ઠી. નક્ષત્ર સ્વાતિ નક્ષત્ર. સૂર્યોદય સવારે 5:57 વાગ્યે. સૂર્યાસ્ત સાંજે 6:46 વાગ્યે. આજનો શુભ સમય સવારે 11:56થી બપોરે 12:47 સુધી રહેશે. આ દરમિયાન કરેલા કાર્યોમાં સફળતાની શક્યતા વધારે છે. આજનો અશુભ સમય સાંજે 5:18થી 6:12 સુધી. આ સમયે શુભ કાર્યોથી દૂર રહો, વિઘ્ન આવી શકે છે. લકી નંબર. વૃષભ રાશિનું આજનું વિગતવાર રાશિફળ. આજે તમે તમારા અંદર અજોડ ઉર્જા અને શક્તિનો અનુભવ કરશો. કોઈપણ અવરોધને તમે સહેલાઈથી પાર કરી શકશો. લાંબા સમયથી અધૂરા રહેલા કાર્યો પૂર્ણ કરવા માટે આજનો દિવસ ઉત્તમ રહેશે. પ્રાથમિકતા એ રહેવી જોઈએ કે મહત્વપૂર્ણ કાર્યોને સમયસર પૂરા કરો. સફળતા ચોક્કસ મળશે. આજે સલાહ છે કે વધુ સાંભળો અને વિચાર કરો, પરંતુ ઓછું બોલો. નવા સંબંધો અથવા ભાગીદારી બનાવતી વખતે સાવધાની રાખવી જરૂરી છે. ભૂતકાળની કેટલીક જૂની વાતો માનસિક રીતે પરેશાન કરી શકે છે.
દિવસ ઘણો વ્યસ્ત રહેશે, પરંતુ હાર માનવાને બદલે લક્ષ્ય સુધી અડગ રહેવું લાભકારી રહેશે. તમારી આવકમાં વૃદ્ધિના યોગ છે. સાહસ અને આત્મવિશ્વાસમાં વધારો થશે. વિદ્યાર્થીઓ અભ્યાસમાં ઉત્તમ પ્રદર્શન કરશે. વ્યવસાય અને કરિયર સંબંધિત બાબતોમાં પૂરી તત્પરતા બતાવવી જરૂરી છે, નહીં તો બેદરકારી નુકસાન આપી શકે છે. જીવનસાથી આજે કોઈ ખાસ ઈચ્છા વ્યક્ત કરી શકે છે, જે તમે જરૂર પૂરી કરશો. પરંતુ વાતચીતમાં સંયમ રાખવો જરૂરી છે. અજાણ્યા વ્યક્તિ સાથે નાણાકીય લેવડદેવડ ન કરવી. પેશાવર જીવન માટે આજનો દિવસ શુભ રહેશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. જો તમારું પૈસા ક્યાંક અટક્યું હશે તો આજે પાછું મળવાની શક્યતા છે. પડોશીઓ અને મિત્રો પાસેથી સહકાર મળશે. સામાજિક અથવા ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લેવાની તક મળશે. જમીન કે મકાન સંબંધિત સોદામાં સફળતા મળશે. સ્વાદિષ્ટ ભોજનનો આનંદ પણ માણશો. લવ લાઈફમાં દિવસ રોમેન્ટિક રહેશે, પરંતુ સલાહ છે કે કોઈ પર પણ અતિશય વિશ્વાસ ન કરવો. અચાનક અટકેલું કામ બની જવું અથવા અટકાયેલું પૈસા હાથમાં આવવાથી તણાવ ઓછો થશે અને મન હળવું લાગશે. આજે માત્ર લાગણીઓમાં વહેતા નહીં, પણ સમજદારી અને વિવેકથી નિર્ણય લેવો જરૂરી છે. નજીકના સગા સાથે ચાલી રહેલી ગેરસમજ દૂર થશે અને સંબંધ. પરિવારમાં આજે થોડી ભાવનાત્મક દુરાવટ અનુભવાઈ શકે છે. વડીલો સાથે વાતચીત ઓછી થશે, જેના કારણે મનમાં હળવી ચિંતા રહી શકે છે. બાળકોની લાગણીઓને સમજવું સરળ નહીં બને. આર્થિક સ્થિતિ સ્થિર રહેશે, પરંતુ કોઈ પણ રોકાણ કરતા પહેલા ગંભીરતાથી વિચારવું જરૂરી છે, કારણ કે આજ તમારા ભવિષ્યને સુરક્ષિત બનાવશે. આ સમય જૂની વાતોને ભૂલીને જીવનમાં આગળ વધવા માટે સંકેત આપી રહ્યો છે. યોગ્ય તક હાલ ટળી શકે છે અને સંબંધોમાં પણ થોડું અંતર આવી શકે છે. તેથી વર્તનમાં સાવચેતી રાખવી શ્રેષ્ઠ રહેશે. કાર્યક્ષેત્રમાં બદલાવ અથવા ગૂંચવણની સ્થિતિ ઊભી થઈ શકે છે. જો તમે સંભળીને પગલાં લેશો તો તે તમારા માટે લાભદાયી સાબિત થશે. નોકરીમાં રહેલા લોકોને સલાહ છે કે કોઈ મોટો નિર્ણય હાલ ટાળો અને સારી રીતે વિચાર કરીને આગળ વધો. હાલમાં પ્રગતિ દેશની અંદર જ મળી શકે છે. કાર્યક્ષેત્રના કારણોસર મુસાફરી કે બદલાવની શક્યતા છે, જે તમને અનુકૂળ સાબિત થશે. દિવસના બીજા ભાગમાં વાતાવરણ થોડું તણાવપૂર્ણ રહી શકે છે. પાડોશીઓ કે બહારના લોકો સાથે ખાનગી વાતો વહેંચવાનું ટાળો. બોલચાલમાં નમ્રતા રાખો, નહીં તો ખોટા શબ્દોથી કોઈ નારાજ થઈ શકે છે.
નજીકની મુસાફરીનું યોગ પણ બની રહ્યું છે, જે તમારા માટે શુભ રહેશે. હવે વાત કરીએ મિત્રો, તમારી લવ લાઈફની. પતિ પત્ની વચ્ચે ખાનગી મુદ્દાઓને લઈને થોડી અનબન થઈ શકે છે, જેનો પ્રભાવ કુટુંબના વાતાવરણ પર પડી શકે છે. પ્રેમ સંબંધોમાં મીઠાશ યથાવત રહેશે. આજનો દિવસ તમારા માટે ખાસ રહેશે. જૂના સાથી સાથે ફરીથી જોડાવાની તક મળી શકે છે. જો કે ભૂતકાળના મતભેદોને ધ્યાનમાં રાખીને કોઈપણ નિર્ણય લેતા પહેલા એકવાર વિચારો, કારણ કે આજે મોટો નિર્ણય લેવો યોગ્ય નથી. તમને આ વિષય પર વિચાર કરવા પૂરતો સમય મળશે. જો તમે અવિવાહિત છો તો કોઈ ખાસ વ્યક્તિનું સ્વપ્ન હવે સાકાર થઈ શકે છે. લગ્નિત લોકોને જોઈએ કે જીવનસાથી સાથે વિચારપૂર્વક વાતચીત કરે. આજે તમારું કે તમારા પાર્ટનરનું ભૂતકાળ તમને પરેશાન કરી શકે છે. ધ્યાન રાખો કે કોઈપણ ગેરસમજ તમારા સંબંધોમાં ન. હવે વાત કરીએ મિત્રો, તમારા કરિયરની. આજનો સમય નવા સંપર્કો બનાવવા અને નેટવર્કિંગ માટે અત્યંત યોગ્ય છે. તમારો દિવસ વ્યસ્ત રહેશે અને સમયનું મેનેજમેન્ટ પડકારજનક બની શકે છે. એક કુશળ કાર્યકર્તા તરીકે તમારું મુખ્ય લક્ષ્ય વધારાના ખર્ચા અને ઊર્જા ગુમાવ્યા વગર લાભ વધારવાનું હોવું જોઈએ. તમારી તર્કશક્તિનો ઉપયોગ કરો અને સમજદારીથી જોખમ લો. આત્મવિશ્વાસ વધશે કારણ કે તમારા બધા કામ યોજના મુજબ પૂર્ણ થશે. હવે સમય છે વિચારવાનો કે ખરેખર તમારા માટે શું મહત્વપૂર્ણ છે. તમારી ક્ષમતાનો અંદાજ લો અને તે મુજબ કાર્ય કરો. એટલે કે જેટલી આવક છે તે મુજબ જ ખર્ચ કરો. વેપારમાં ભવિષ્યની યોજનાઓ બનાવવા તક મળશે, પરંતુ જોખમી કાર્યોમાં પૈસા રોકવાનું ટાળો, કારણ કે નુકસાનની શક્યતા છે. સ્પર્ધામાં જોડાયેલા યુવાનોને અનુકૂળ પરિણામ મળી શકે છે. નોકરી કરતા લોકોને વરિષ્ઠ અધિકારીઓની મદદથી પોતાના લક્ષ્યો પ્રાપ્ત કરવામાં સફળતા મળશે. હવે જાણીએ મિત્રો, તમારી સ્વાસ્થ્ય વિશે. આજે માનસિક થાક અને તણાવ તમને ઉર્જાની અછત અનુભવાવશે. ખોરાકમાં સાવચેતી રાખો અને પૂરતો આરામ કરો. યોગ અને ધ્યાન તમારા મનને શાંતિ આપશે. કાર્યસ્થળ પર વધતા દબાણને કારણે માથાનો દુખાવો, માઇગ્રેન, હાઈ બ્લડ પ્રેશર અથવા ચિંતાની સમસ્યા થઈ શકે છે.
આથી બચવા માટે દિવસની શરૂઆત ધ્યાન, શ્વાસ પ્રાણાયામ અને હળવી કસરતથી કરો. પૂરતું પાણી પીવો અને જંકફૂડથી દૂર રહો, કારણ કે તે માત્ર તણાવ વધારશે. સ્વાસ્થ્યને મજબૂત રાખવા માટે નિયમિત યોગ અને વ્યાયામ જરૂરી છે. હવે આજનો ઉપાય: સવારે સ્નાન કરીને પૂજામાં સામેલ થાઓ અને 11 વાર ગાયત્રી મંત્રનો જાપ કરો. આ તમારા માટે શુભ ફળદાયી સાબિત થશે. અને મિત્રો, જીવનમાં હંમેશા સકારાત્મક વિચારો સાથે આગળ વધો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. આવે ત્યારે જ ભવિષ્ય સારું રહેશે.